નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર ભાજપમાં જ્યારે સામેલ થયા છે ત્યારે આજે રાજુલા શહેરમાં એક શક્તિ પ્રદર્શન યોજાયું. ત્યારે આ શક્તિ પ્રદર્શનમાં પાટીલ સાહેબ સહિતના અનેક મહાનુભાવોએ હાજરી આપી. ત્યારે 4000થી પણ વધારે લોકો આજે આમાં જોડાયા. ત્યારે પાટીલ સાહેબ દ્વારા આજે અમરીશ ડેર વિશે વાત કરવામાં આવી રહી હતી, ત્યારે એ અનુસંધાને એક સ્મશાન યાત્રા નીકળતા તેમણે 2 મિનિટ માટે મૌન પાળી અને તેમને વંદન કરેલા. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ. રાજુલા શહેરમાં CR પાટીલની હાજરીમાં કોંગ્રેસના હજારો કાર્યકર ભાજપમાં જોડાયા. તાજેતરમાં જ રાજુલા શહેરના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે ભાજપના કમલમ ખાતે ભાજપમાં વિધિવત રીતે પ્રવેશ કરતા તેમણે પોતાના તમામ ટેકેદારો ભાજપમાં આવી શકે તેવી લાગણી અને માગણી હોય, જે અનુસંધાને રાજુલા શહેરમાં વિજય ચોક ખાતે CR પાટીલની હાજરીમાં, વિવિધ મહાનુભાવોની હાજરીમાં રાજુલા શહેરમાં આ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાયો. હજારોની માનવ મેદની વચ્ચે આજે 4000 જેટલા લોકો ભાજપમાં જોડાયા. CR પાટીલના જ્યારે પોતાની વાત રજૂ કરી રહ્યા હતા ત્યારે એક સ્મશાન યાત્રા પસાર થતાં તેમણે 2 મિનિટ માટે મૌન પાળેલું અને અંતમાં પાટીલે જણાવેલું કે અમરીશ ડેર માટે મેં રૂમાલ જ રાખ્યો હતો, આ તો આખી બસ આવી, એવી મજાક કરતા આ કાર્યક્રમમાં એક અનોખો માહોલ જોવા મળેલો. રાજુલા શહેરમાં આ કાર્યક્રમમાં પાટીલ જ્યારે આવી રહ્યા હતા ત્યારે સતત 4 કલાક સુધી એક જ સ્થળે હજારો લોકો બેઠા બેઠા આ કાર્યક્રમમાં અમરીશ ડેરની તેમજ આમંત્રિત મહેમાનોની રાહ જોઈ રહ્યા હતા.
આવા તાપમાં બેઠા છો એવા સૌ આગેવાન ભાઈઓ બહેનો, આપ સૌને હું વંદન કરું છું, આપ સૌને પ્રણામ કરું છું. મને ખબર છે કે અહીંયા અને ત્યાંમાં કેટલો ફરક છે. અહીંયા જે છાંયડો છે, પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે એને અમરીશ ડેરમાં તમે યાર મારી વાત તો સાંભળો પૂરું. અમરીશ ડેર બરાબર ભાગી તો નહીં ચાલે એટલા માટે બેઠા છે. અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો 156 ચડી ગયા. પણ મેં તો એમને પહેલાં જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠે છે. આખા ગુજરાતમાં તમે કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યું હતું. અને રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય?
પેદા કરવી અને પીડા પેદા કરી અને અઢારે વર્ણમાં એકતા લાવી અને ભારતત્વ પેદા કરવું, આનું નામ ઇતિહાસ. એટલે પાટીલ સાહેબ, ટૂંકી વાત કહીએ કે ઇતિહાસની થોડીક વાત કરું તો અત્યારે આપણે એમ કહીએ કે 75 પાઘડી તેથી પ્રતાપ, રાણા પ્રતાપ ભેગી બેહી ગઈ હોત તો અકબરના બાપની તાકાત નહોતી ભારત વર્ષમાં એક પગલું ભરી શકે. આજે એમ કહે છે જો તેથી પ્રતાપ ભેગા બેઠા હોત તો તકલીફ નહોતી. જ્યારે શિવાજી આવે ત્યારે પણ એક જ વાત આવે કે તેથી શિવાજી આવે જો ભારત એક થઈ ગયો હોત તો આ પરિસ્થિતિ ન આવે. બહુ જાજુ આગું નથી જવું. 1947માં
લેટ આયે પણ દુરુસ્ત આયે એવું કહેવામાં આવે છે. પણ હવે એક જ લક્ષ્ય રાખવું જોઈએ કે જ્યારે સાથે ભેગા થયા છે તો આ વિસ્તારના જે કાંઈ પ્રશ્નો બાકી રહે છે એ પ્રશ્નને ધ્યાન ઉપર લઈ અને એ દિશામાં આગળ કામ કરીએ તો હું માનું છું કે આ પ્રજા પર ન્યાય કર્યો એવું લાગશે. આજે કાર્યકર્તા સાથે ભેગા થઈ અને એકથી બે તાકાત થઈ છે તો કઈ રીતે ભારતીય જનતા પાર્ટી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત થાય એ દિશાએ કામ કરી અને આ વિસ્તારથી આખા ગુજરાતમાં લીડ ન નીકળી હોય આટલી લીડ લઈ આવીને આપીએ તો આપણે આ સરકાર હાચો કહેવાય. એટલું જ કહું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સ્વાગત કરું છું. પાટીલ સાહેબ, આ રાજુલા શહેરની એ જગ્યા છે, એ વિજય ચોક છે કે જ્યાંથી સામાન્ય નગરપાલિકાની ચૂંટણી હોય તો પણ ભલે, નાગરિક બેંકની ચૂંટણી હોય તો પણ ભલે, માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હોય તો પણ ભલે, વિધાનસભાની ચૂંટણી હોય તો પણ ભલે, અંદાજે 6 જેટલી ચૂંટણીઓ આ ચોકમાં સભા કરીને હું અહીંથી જીતો છું. અને આ વખતે એવું કહી શકાય કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ, આ દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈની સૂઝબૂઝ અને આપ જેવું અલૌકિક નેતૃત્વ કે જેણે સમગ્ર ગુજરાતની અંદર 182નું બીડું ઝડપ્યું હતું અને 156 આવી એમાં અમે અડફેટે ચડી ગયા, એને પણ અહીંથી વાતચીત થઈ હતી. ઘણા બધા સમયથી વાતચીત થતી હતી, કંઈક કરવું જોઈએ. અને જે મારી પ્રથમ ચૂંટણીથી મારા માર્ગદર્શક રહ્યા છે, મારી સાથે ખભો ખભો મિલાવીને મને જેણે નિરંતર નેતૃત્વ પૂરું પાડ્યું છે એવા વડીલ મુરબ્બી આદરણીય માયાભાઈ પણ અહીંયા હાજર છે, ત્યારે એમને પણ વિશેષ યાદ કરું.
આજે પ્રથમ કિરણ થઈ ગયું જીવંત લ્યો વાતાવરણ, શક્ય છે ઉત્સવ હશે આજ ખીણમાં, ઝાંઝર પહેરીને ચાલ્યા જોને હરણ. રાજુલાની ધરતીમાં આજ વિશેષ રૂપે આનંદ છે કે આપણા અમરીશભાઈ ડેર જ્યારે ભાજપ ગઈકાલે વિધિવત રીતે જોડાયા, એના સમર્થનમાં આપણે સૌ જ્યારે એકત્રિત થયા છીએ ત્યારે આ સત્કાર સમારંભમાં મંચ પર બિરાજમાન સર્વે સર્વે મહાનુભાવોને આ રાજુલાની ધરતી ઉપર અને આ અમરીશભાઈ ડેર અને સમગ્ર કમિટી વતી આવકારીએ છીએ.
2 દિવસ પહેલાંથી જે ચર્ચાએ જે જોર પકડ્યું હતું એ મુજબ ગઈકાલે પ્રદેશ ભાજપામાં, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં મેં ભારતીય જનતા પાર્ટી ગઈકાલે જોઈન્ટ કરી હતી. ત્યારબાદ મેં વિનંતી કરી હતી આદરણીય પાટીલ સાહેબને કે મારા મત વિસ્તાર અમદાવાદથી 300 કિલોમીટર જેટલો દૂર છે, તો મોટાભાગના લોકો અહીંયા નહીં આવી શકે અને અમુક લોકો રહી જશે તો ક્યાંક ને ક્યાંક દુઃખ થશે. તો મારી વિનંતી છે આપને કે આપ મને એક સમય ફાળવો, જેથી કરીને રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના જે કાર્યકર્તાઓ પ્રેમથી આવવા ઈચ્છે છે કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં, એ આવી જાય. એમણે મોટું મન રાખી અને મારી વાત સ્વીકારીને મને કહ્યું કે આવતીકાલે જ હું આપના મત વિસ્તારમાં આવીશ. એ મુજબ આજે અહીંયા આવ્યા છે. હું આંકડો કહું એના કરતાં તમે મીડિયાના લોકો છો, મારા કરતાં પણ વધારે તમે આંકડો ખૂબ સારી રીતે જાણો છો. અને ત્રીજી મહત્વની વાત એ છે કે સવારે 9:30થી અત્યારે 1:09 થઈ છે, ત્યાં સુધી ધોમ ધકતા તડકાની અંદર ખુલ્લા મેદાનની અંદર આટલા કાર્યકર્તાઓ જોડાયા છે. તો હું એવું માનું છું કે 4000 જેટલી સંખ્યાઓ થઈ છે અને આશા અપેક્ષા રાખીએ કે આવનારા સમયની અંદર ઘણું બધું થયું.
અમરીશભાઈ, આ ગુજરાતના પૂર્વ સેક્રેટરી હતા પીકે લહેરીનો કોઈ આપના ભાજપમાં લાવવા આપમાં કોઈ હાથ ખરો?
આપને ખ્યાલ હશે કે આદરણીય પીકે લહેરી સાહેબ રાજુલાનું ગૌરવ છે, રાજુલાનું વતન છે. મારે પારિવારિક સંબંધો વર્ષોથી એમની સાથે રહ્યા છે. 2 દિવસ પહેલાં આદરણીય પાટીલ સાહેબ અને ઘણા બધા મિત્રો જ્યારે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે અમદાવાદ સ્થિત નિવાસસ્થાને આવ્યા ત્યારે એ પણ આવ્યા હતા અને ચોક્કસ પ્રમાણે ચર્ચાઓ થઈ હતી, પણ એવી કોઈ બીજી ત્રીજી કોઈમાં કોઈ વાત નથી.
કનુભાઈ કળસરિયા મહુવાવાળા જોડાવાના ભાજપમાં તેવા સમાચાર મળી રહ્યા છે, શું કહેશો?
આદરણીય કનુભાઈ કળસરિયા વર્ષો સુધી મહુવા વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકેની સેવા આપી છે. અત્યારે પણ કદાચ એ વિચારી રહ્યા હોય એવું ધ્યાને નથી, તેમ છતાં પણ તમે જાશો તો ચોક્કસ એને પૂછી શકો છો, કારણ કે કંઈ કહેવું અત્યારે વહેલું થશે. મારા ભૂતકાળની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ હતી, 2 દિવસ પહેલાં પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે, અત્યારે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે. તો એ એમનો વ્યક્તિગત નિર્ણય છે અને શું કરવું શું નહીં એ આવનારા સમયમાં એ પોતે જણાવશે.
માણાવદરના ધારાસભ્ય આવે છે, રાજીનામું આપશે એવી ચર્ચા ચાલે છે.
હું એવું માનું છું કે અત્યારે જે પ્રમાણેની સ્થિતિ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની છે એ મુજબ કોંગ્રેસની સ્થિતિ દયનીય છે. વર્ષો સુધી કોંગ્રેસમાં રહેલા આગેવાનો પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય તો અમારા જેવા ઘણા બધા લોકો તો ભૂતકાળમાં યુવા મોરચામાં કામ કર્યું આજે જોડાય છે, તો કદાચ એ પણ આવી શકે, પણ મારી પાસે એની ઓથેન્ટિક માહિતી નથી.
Thank you, thank you.
Okay.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.